નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ખાદ્ય પદાર્થોની સ્વચ્છતા પર ગંભીર સવાલો ઊભા કરતો એક ચોંકાવનારો કિસ્સો જૂનાગઢ શહેરમાંથી સામે આવ્યો છે. અહીં એક પરિવારે રાત્રે ભોજન માટે ઉપયોગમાં લીધેલા કપાસિયા તેલના ડબ્બામાંથી મૃત ઉંદર મળી આવતા હાહાકાર મચી ગયો હતો. આ ઝેરની અસરના કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ શહેરના એક જ પરિવારે આશરે પંદર દિવસ પહેલા કપાસિયા તેલનો ડબ્બો ખરીદ્યો હતો. રાત્રિના સમયે આ તેલનો ઉપયોગ કરીને ખીચડી બનાવવામાં આવી હતી. ખીચડી ખાધા બાદ પરિવારના સભ્યોને અચાનક ઉબકા આવવા લાગ્યા હતા અને ત્યારબાદ ઉલટી થવાની શરૂઆત થઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તબિયત બગડતા પરિવારના સભ્યોએ તાત્કાલિક તપાસ કરતા માલુમ પડ્યું કે તેલના ડબ્બામાં કોઈ ક્ષણ છે અને ઊંડાપૂર્વક તપાસ કરતા ડબ્બામાં અંદરથી મૃત ઉંદર મળી આવતા પરિવારનો હોશ ઉડી ગયા હતા અને આ ઘટનાના કારણે ત્રણ વર્ષની બાળકી સહિત પરિવારના કુલ ત્રણ સભ્યોને ઝેરની અસર થઈ હતી, જેથી તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.